હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. વેધર એકદમ સરસ છે, ક્લીન. આ તમે જોઈ શકો છો કે આ વોકિંગ ટ્રેલ છે. હું તમને થોડું બતાવી દઉં. અહીંયા બધા લોકો વોકિંગ માટે આવતા હોય છે. જો, એકદમ સરસ વેધર છે અત્યારે. આ છેક સુધી આખું આ વોકિંગ ટ્રેલ છે. આ અત્યારે સાંજના લગભગ પોણા પાંચ જેવું થયું છે, પણ સવારે લગભગ સાડા અગિયાર બાર વાગ્યાની આસપાસ વરસાદ આવ્યો હતો અને થોડા થોડા કરા પણ પડ્યા હતા. પણ અત્યારે વેધર એકદમ સાંજે ક્લીન છે, એટલે કેનેડાના વેધરનું કંઈ નક્કી નહીં, ગમે ત્યારે ચેન્જ થઈ જાય. તો આશા છે કે તમે બધા મજામાં હશો અને આજે આપણે એક સરસ મજાનો ઇમ્પોર્ટન્સ ઇન્ફોર્મેશનવાળો વીડિયો લઈને આવ્યા છીએ. તો ફ્રેન્ડ્સ, બધા લોકો કેનેડા આવવા માગતા હોય છે કે બધા સ્ટડી પરમિટમાં આવતા હોય છે, વર્ક પરમિટમાં આવતા હોય છે, પીઆર થઈને આવતા હોય છે, અલગ અલગ રીતે લોકો આવતા હોય છે. તો આજે આપણે પીઆર રિલેટેડ વાત કરીશું. તો જે લોકો ડાયરેક્ટ પીઆર થઈને આવવા માગે છે કે જે લોકો ઓલરેડી કેનેડામાં સ્ટડી પરમિટમાં છે, વર્ક પરમિટમાં છે, એ લોકો પીઆર થવા માગે છે, તો એની માટે આ વીડિયો ખાસ છે કે અલગ અલગ પ્રોવિન્સમાં અલગ અલગ પીઆરના પ્રોગ્રામ ચાલતા હોય છે. તો આજે આપણે અલ્બર્ટા પીઆરની વાત કરીશું. તો અલ્બર્ટાએ ફાઇલ લેવાની સ્ટાર્ટ કરી દીધી છે, એટલે હવે જે લાસ્ટમાં મેં વીડિયો બનાવ્યો હતો એમાં મેં અમુક અમુક ડેટ કીધી હતી કે અલ્બર્ટા જે છે એ ડેટે ફાઇલ લેશે. તો આજે આપણે એના રિલેટેડ પીઆર રિલેટેડ વાત કરીશું. તો તમે જો કેનેડા આવવા માગતા હોય તો તમે ડાયરેક્ટ અલ્બર્ટા પ્રોવિન્સમાં ફાઇલ કરી શકો છો. તો એના રિલેટેડ બધી માહિતી હું આ વિડીયોમાં આપી દઈશ. તો જો તમે મારા આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો શેર જરૂરથી કરજો કે જેથી કરીને બીજાને પણ ઇન્ફોર્મેશન મળી રહે. તો અલ્બર્ટા પ્રોવિન્સે અલ્બર્ટા એડવાન્ટેજ પ્રોગ્રામ સ્ટાર્ટ કરી દીધો છે કે હવેથી Alberta regular time to time draw કરશે. તમને બધાને ખબર હશે કે ભાઈ અહીંયા બધા ડ્રો સિસ્ટમ ચાલી રહી છે, ડ્રોથી બધી ફાઇલો થતી હોય છે. તો આમાં જે અમુક અમુક જે વસ્તુનું ધ્યાન રાખવાની જે બાબત છે, આપણે કઈ રીતે ફાઇલ કરવાની, એ બધી આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો અલ્બર્ટાએ હવે ફાઇલ લેવાની સ્ટાર્ટ કરી દીધી છે, તો પ્રોસેસિંગ ટાઈમ પણ થોડો ફાસ્ટ થશે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે અલ્બર્ટા એડવાન્ટેજ પ્રોગ્રામમાં અલગ અલગ સ્ટ્રીમ આવે છે. તો આ જે સ્ટ્રીમ છે એ મેં સ્ટ્રીમ અને ડેટ મેં પાસ્ટમાં વિડીયોમાં ઓલરેડી કીધેલી હતી. તો આ જે છે ઓફિશિયલ અનાઉન્સમેન્ટ થઈ ગઈ છે. તો સ્ટ્રીમ જે છે અલગ અલગ ટાઈમે અલગ અલગ સ્ટ્રીમ ઓપન કરશે, તો એ ટાઈમે તમે ફાઇલ સબમિટ કરી શકો છો. એમાં અમુક એ લોકોએ ડેટ પણ નક્કી કરેલી છે મંથ વાઇઝ. તો એ લોકો જે છે અલ્બર્ટા પ્રોવિન્સવાળા એ ક્વોન્ટિટી ક્વોન્ટિટીમાં ફાઇલ લેશે, કે અમુક મહિનામાં અમુક ક્વોન્ટિટી જ ફાઇલની લેવામાં આવશે. પણ કેટલા પ્રમાણમાં લેશે કે દર મહિને કેટલી ફાઇલ એક્સેપ્ટ કરશે એ હજી નક્કી નથી થયું. પણ ફર્સ્ટ ડ્રો આવશે અગિયારમી જૂને, ત્યારે ખબર પડશે. તો એ લોકો કેટલી ફાઇલ દર મહિને એક્સેપ્ટ કરશે એ હજી નક્કી નથી, પણ દર મંથલી ડ્રો થશે, એમાં ડેટ આપેલી જ છે, એ ડેટે ડ્રો થઈ જશે. તો પીઆરની જે પ્રોસેસ છે એ થોડી ઇઝી બનશે. પ્લસ એ લોકો જે ફાઇલ જૂન મહિનામાં, ફોર એક્ઝામ્પલ, તમારો નંબર ન આવ્યો તો હવે તમે જુલાઈમાં કરી શકશો, પછી ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, એવી રીતે બધાની ડેટ અલગ અલગ એ લોકોએ આપેલી જ છે. એટલે દરેક મંથમાં તમને મોકો મળશે કે જો તમે એક મંથમાં તમે સબમિટ ના કરી શક્યા તો તમે બીજા મંથમાં પણ સબમિટ કરી શકો છો. તો એની માટે તમારે ફાઇલ રેડી રાખવાની કે જે છે આઈએલટીએસ છે, વેસ છે, એમ્પ્લોયરના જે ડોક્યુમેન્ટ્સ છે એ બધા તમારે રેડી રાખવાના, સપોર્ટિંગ ડોક્યુમેન્ટ્સ જે છે, પીસીસી. તો શું કે તમારે જ્યારે બી તમારે ડેટ આવે એ ડેટે તમે આસાનીથી ફાઇલ સબમિટ કરી શકો છો. અને જો તમે એલિજિબલ છો કે નહીં એ તમારે જોવું હોય, એ તમારે ખાસ જોવા જે જાણવા જેવી વસ્તુ છે કે તમે પોતે તમારા એજ્યુકેશન અને સ્કિલ પ્રમાણે તમે આ પ્રોગ્રામમાં એલિજિબલ છો કે નહીં. તો જો તમારે ડાયરેક્ટ અલ્બર્ટામાં પીઆર થવું હોય તો તમે નજીકના કોઈ આવી રીતે ઇમિગ્રેશન એજન્ટ હોય એની મુલાકાત લઈ શકો છો. તમારે બે ત્રણ જગ્યાએ, અલગ અલગ જગ્યાએ તમારે મળવાનું, તો તમને પ્રોપર એ લોકો માહિતી આપે કે ભાઈ, આટલી આટલી એલિજિબિલિટી છે અને તમે આ પ્રોગ્રામ માટે એલિજિબલ છો કે નહીં, તો તમને ડિટેલમાં આઈડિયા આવે. અને બીજી વસ્તુ કે તમે જે બી એજન્ટને મળો કે જે બી જોડે ફાઇલ આપો તો પ્રોપર એનું બેકગ્રાઉન્ડ ચેક કરીને વ્યવસ્થિત આપવી, કે કારણ કે તમારે ફ્યુચરમાં ફસાવાનો વારો ના આવે, કારણ કે ફ્રોડ થાય છે. બધા એજન્ટો એવા નથી હોતા, હું તો કોઈનું નામ નથી દેતી, પણ તો પણ તમારે એક વખત તમારી રીતે ચેક કરીને પછી ફાઇલ કરવી. પછી બીજી વસ્તુ છે કે તમે જો આઉટ ઓફ કેનેડાથી ફાઇલ લગાવતા હોય તો પણ તમે ડાયરેક્ટ એપ્લાય કરી શકો છો, અને તમે ઇનસાઇડ કેનેડામાં છો કે સ્ટુડન્ટ છો કે વર્ક પરમિટ પર છો તો પણ તમે આ પ્રોગ્રામમાં ફાઇલ કરી શકો છો. હવે આપણે વાત કરીએ કે એક્સપ્રેસ એન્ટ્રીની, તો એક્સપ્રેસ એન્ટ્રીના પણ અત્યારે ડ્રો સ્ટાર્ટ થઈ ગયા છે. તો એમાં પણ જે સ્પેશિયલી સીઈસી ક્લાસ છે, કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસ ડ્રોની વાત કરીએ તો એ બધા લોકો વેઇટ કરતા હોય છે સીઈસીની. તો એમાં પણ લાસ્ટ ડ્રો એકત્રીસ મે થયેલો હતો અને એનો જે સીઆરએસ છે એ ફાઇવ ટ્વેન્ટી ફાઇવ પ્લસ, જે ફાઇવ ટ્વેન્ટી ફાઇવ હતો એનાથી મોર ધેન જેનો સ્કોર હતો એ લોકોને ઇન્વિટેશન આવેલા હતા અને એપ્રોક્સ લગભગ થ્રી થાઉઝન્ડ ઇન્વિટેશન એ લોકોએ ઇસ્યુ કર્યા હતા.
તો આમાં પણ કેનેડિયન એક્સપિરિયન્સ હોવો જોઈએ. પછી એની એક્સપ્રેસ એન્ટ્રીની જે ફાઇલ જે છે એ તમારે રેડી કરીને રાખવી કે તમે ફોર એક્ઝામ્પલ એમાં બધા ફેક્ટર અલગ અલગ મેટર કરતા હોય છે. એજ છે, આઈએલટીએસ છે, એક્સપિરિયન્સ છે, તો એ બધું મેટર કરે છે. તો એ પણ તમારે પ્રોપર રેડી કરીને રાખવું કે જેથી કરીને તમે ફાઇલ સબમિટ કરી શકો. અને અત્યારની કન્ડિશન પ્રમાણે જોવા જઈએ તો હેલ્થકેર ડિપાર્ટમેન્ટ જે છે કે હેલ્થકેર સેક્ટર છે, IT sector છે, trade sector, care giver, personal support, તો આ બધાની ડિમાન્ડ અહીંયા વધારે છે. તો તમે હવે ઇન ફ્યુચર જો કેનેડા આવવા માગતા હોય કે કોર્સ લેવા માગતા હોય તો આ બધી કેટેગરીમાં તમારે કોર્સ સિલેક્ટ કરવો કે જેથી કરીને તમે ઇન ફ્યુચર તમે પીઆર પણ થઈ શકો. કારણ કે આવવા માટે થઈને તમે અત્યારે ગમે તે કોર્સ લઈ લો અને પછી અહીંયા આવીને તમને પ્રોબ્લેમ થાય, એના કરતાં જે ઇન ડિમાન્ડ જે કોર્સ છે, ઇન ડિમાન્ડ જે જોબ છે, એનો જ તમે કોર્સ કરો તો ઇન ફ્યુચર તમને પીઆરમાં પણ વાંધો ન આવે અને જોબ પણ તમને મળી રહે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વીડિયો કે આવી જ નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો આ વીડિયો કેવો લાગ્યો. Thank you.